વાંધો ટી શર્ટ આવે છે.
હા.
અમે જઈએ છે સાઈન કરવા, જોઈ રહ્યા છો. મારો છે કેમ?
એટલો બધો ગભો.
કેમ છો મિત્રો? Good morning. તો આજે શું કહેવાય કે આજે કોઈ છે નહીં મારી સાથે, એટલે આજે એકલો વ્લોગ બનાવવાનું છે અને શીખવાનું પણ છે, કેમ કે કોઈ હોય નહીં ત્યારે શું કરવું, કેમ કે બધા કેતનને કોલ કર્યો છે, બધા ભણવા ગયા છે. તો મિત્રો, અત્યારે હું એકલો ઘરે છું, તો આપણે આજે અલોન વિડીયો બનાવવાનો છે. તમને ખબર જ છે એકલા વિડીયો કેવી રીતે બનાવે, તો મને પણ ઓલરેડી ખબર જ નથી. તો RS વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું જવાનું છું જાફરાબાદ અને મારી ઘરે પણ કામકાજ ચાલુ ચાલે છે, એટલે થોડુંક સામાન લેવા જવાનું છે અને આપણે તમને દેખાડીએ, આપણે મારી ઘરે થોડુંક કામ પણ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો.
હે નાની સુખાન હતા.
તમે જોઈ રહ્યા છો મારી ઘરે આ કામકાજ ચાલુ છે.
હે જીનભાઈ, તમે સુખાને
આ મારો મગો છે. મિત્રો, હવે આપણે મળીએ હવે આગળ વ્લોગમાં, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે આગળ. અમારો બેગ લઈ લઉં, કે મેં સ્કૂલે પણ ફોર્મ ભરવા જવાનું છે. ટાટા. ફાઇનલ મિત્રો, આપણે સ્કૂલે ઓલરેડી પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આ અમારી સ્કૂલ છે, તો હું ફોર્મ ભરી આવું પહેલાં, કેમ કે મારે પાસે જલ્દી જલ્દી ઘરે પણ જવાનું છે. ઘરે સેન્ટિંગનું કામ ચાલુ છે, તમને ખબર જ હશે. તો પહેલાં જલ્દી ફોર્મ ભરી આવું, ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને જાફરાબાદ પાછો સામાન પણ લાવવાનો છે, તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે આગળ. તો મિત્રો, હવે જલ્દી અમે જઈએ છીએ ઉપર. હવે સર પાસે ફોર્મ ભરી અને પાછા નીચે આવી જઈએ, તો જલ્દી આપણે વારો આવી જાય. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે આગળ ફોર્મ બોર્મ ભરીને ડાયરેક્ટ. ચાલો મિત્રો, ફોર્મ બોર્મ ભરાઈ ગયું છે અને આપણે પાણી પાણી પી લઈએ, તમે જોઈ રહ્યા છો. તો હવે ફોર્મ બોર્મ ભરી અને હવે આપણે નીચે જઈએ અત્યારે, કેમ કે હજી એક ફોર્મ ભરવાનું બાકી છે અને હવે જાફરાબાદ જવાનું છે ડાયરેક્ટ. તો ચાલો મિત્રો, હવે પાણી પી લઉં, ત્યાં સુધી આપણે મળીએ હવે આગળ બ્લોગમાં. તો મિત્રો, આ આપણી સ્કૂલ છે અને આપણે ફોર્મ ભરીને બહાર આવી ગયા છે. આ બહારનું લોકેશન છે, મસ્ત પણ લોકેશન. આ આપણા મિત્રો છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે હવે ઘરે જઈએ, કેમ કે હવે અહીંયા કંઈ કામ છે નહીં, હવે ઘરે બહુ કામ છે આપણે. ચાલો મિત્રો, આજે હવે એમ જાય છે ફોર્મ ભરી અને હવે ઘર બાજુ જઈએ છીએ, જાફરાબાદ બાજુ. એક સુંદર લોક આવે છે અમારી પાસે. તો ચાલો મિત્રો, હવે એમ જઈએ હવે ઘરે. ફાઇનલ મિત્રો, હવે હું ઘરે પહોંચી ગયો છું, તમે જોઈ રહ્યા છો. હાલ પણ અત્યારે ગાડીમાંથી આવ્યો છું અને મમ્મીને હવે હમણાં મેલવા જવાના છે, તો તમે ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ચાલો મિત્રો, પહેલાં હું મારા મમ્મીને અને ચા પાણી પી લઉં, પછી મારા મમ્મીને મેલી આવું. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફોર્મ બોર્મ ભરાઈ ગયો છે, જાફરાબાદથી સામાન પણ ઘણો લાવ્યો છું, કેમ કે ઘરનું કામકાજ ચાલુ છે. તમે ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો મિત્રો, હવે મળીએ આગળ, કેમ કે આજે તમને મજા નહીં આવે, કેમ કે હું એકલો છું આજે અને શું કહે કેતનને બધા ભણવા આવી ગયા છે અને મારા મિત્રો પણ બધા બહાર ગામ ગયા છે, એટલા માટે હવે આપણે આજે એકલાને બ્લોગ બનાવતા શીખવાનું છે. ચાલો, હવે ક્યાં જવું માં? કઈ બાજુ?
તો મિત્રો, હવે થોડુંક વારાસુબ કામ છે, તો હવે વારાસુબ જઈએ છીએ અમે. મારા મમ્મીને મેલી આવું, બકાલું વેચવા જવાનું છે મારા મમ્મીને, તો મેલી આવું.
ટાટા ટલ્લુ ટલ્લુ.
ટાટા ટુલ્લુ ટુલ્લુ. આ મારા પપ્પા છે, કોમેડિયન. આ મારા મમ્મી પપ્પા છે, તમે જોઈ રહ્યા છો. અને મારા મમ્મીને હમણાં વારાસુબ મેલવા જાઉં છું. તો ચાલો મિત્રો, વારાસુબ પહેલાં મારા મમ્મીને મેલી અને પાછો ઘરે આવું, પછી આપણે પાછા મળીએ બ્લોગમાં. હા, આપણા ઘરનું સેન્ટિંગનું કામકાજ ચાલુ છે. આ ભાઈ આપણે કામ કરે છે, તમે જોઈ રહ્યા છો. અને ડેલાનું કામકાજ છે, ગેટનું. તો મારા મમ્મી પણ આવે છે, તો એને મેલી આવું. તો ચાલો મિત્રો, આપણે મળીએ આગળ. તો મિત્રો, આ જો તમે કામકાજ ચાલુ છે અને હું પાછો ઘરેથી, મતલબ વારાસુબથી હું પાછો ઘરે આવી ગયો છું, તમે જોઈ રહ્યા છો. તો આ કામકાજ કરે છે, ઘર છે આ મારું. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો અમારો ફોન બોન લઈ લઈએ અને પછી આપણે જઈએ બહાર થોડોક ગામમાં આટો મારવા. આપણું ઘર છે, રૂમે ઓલરેડી પહોંચી ગયા છે. ફોન બોન લઈ અને પછી જઈએ આપણે ગામમાં આટો મારવા. મળીએ આપણે આગળ. ઘરની બહાર હું જતો હતો, પણ ઘરનું કામકાજ ચાલુ છે એટલે જવા નથી દીધું મારા પપ્પાએ. એટલા માટે તમે કન્ટિન્યુ વ્લોગમાં હવે નહીં રહેતા, કેમ કે હવે તો વ્લોગ એન્ડ કરવાનો છે, કેમ કે ઘરનું કામ કરવું છે મારે. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે બીજા વ્લોગમાં, મતલબ નેક્સ્ટ વ્લોગમાં. ને ત્યાં સુધી આપણે ચેનલ પર કન્ટિન્યુ રહેજો, કેમ કે કાલે હું, આજે તો હું એકલો વ્લોગ બનાવ્યો છે, કાલે આપણે કેતન અને બધા હશે સાથે, એટલે મજા આવશે તમને પણ વિડીયો જોવાની. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં તમને એન્જોય નહીં થાય ઘણી બધી, કેમ કે આ તો હું શીખતો હતો વ્લોગ એકલો કેવી રીતે બનાવાય. તો ચાલો મિત્રો, આપણે મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.